દ્વિતીય દિવસના માક્ષરવદ બીજના પવિત્ર પાવન દિવસે દગાવાડિયાની દિવ્યધરામાં આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના શ્રવણ સ્મરણના સાક્ષી બની રહેલા સૌનું ચૌધરી પરિવાર વતી લક્ષ ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરતા સૌનું સ્વાગત. 248માં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રના ગાનની સાથે 2018ના લાભ પાંચમના પવિત્ર પાવન દિવસે સ્વ અનુભૂતિનો એક સદભાવ સાથેનો સૌને સાથે રાખી સૌના હિતને વિચારી અને કોઈ પણ આર્થિક ચિંતિત પરિવારના ભાવિ વિકાસ અને એમની સમૃદ્ધિ અંગેની ચિંતા સેવી પૂજ્ય દાદા એટલે કે જિજ્ઞેશ દાદા રાધે રાધેના પ્રેરણા તળે Radhe Radhe education and charitable trust દ્વારા અમરેલી ભાવનગર હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર કેરળા અને ટોડા ગામની મધ્યે આર્થિક મુશ્કેલી ભોગવતા ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના કોઈ પણ સમાજના બાળકોને નિઃશુલ્કપણે શિક્ષણ એટલે કે શિક્ષા અને દીક્ષા આપવાની એક સંસ્થા એટલે તથાસ્તુ વિદ્યાપીઠ 39 વીઘા જેટલા વિશાળ પાવન પરિસરમાં આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. હજુ આપણી પાસે 5 દિવસ છે એટલે વિશેષ વિગતો પછી આપતો રહીશ, પણ આજે મારે આપને એટલું જ ધ્યાન દોરવું છે કે હાલ આ તથાસ્તુ વિદ્યાપીઠના 39 વીઘાના પાવન પરિસરમાં પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ કે જેમના દિવ્ય દર્શનની ઝાંખી એલઈડી સ્ક્રીન પર અને વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા સૌ ભક્તો કરી રહ્યા છે, એવી એક અલૌકિક દિવ્ય ઝાંખીનું દર્શન એ પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવનું, દ્વારિકા દેવભૂમિ દ્વારકાથી પ્રસ્થાન થયેલી અખંડ જ્યોતની પણ જ્યાં સ્થાપના થયેલી છે એવું પ્રેમ મંદિર.
વિપ્ર બાળકો માટે વેદ વિદ્યાલય, યજ્ઞશાળા, ગૌશાળા અને ભાવિ નિર્માણ થઈ રહેલા ભવનો હાલ ત્યાં આપણે ગતિમાં છે અને એમને આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે મારે આપ સૌને બે જ વાત આજે ધ્યાને મૂકવી છે, અન્ય વાત પછી હું કહેતો રહીશ, કારણ કે આ ટ્રસ્ટ અને આ સંસ્થા દ્વારા એટલે કે તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા અનેક સેવા કર્મો અને અનેક સેવા સંકલ્પો, સેવા શિક્ષણ અને સંસ્કારને જોડી આપણે હાથ ધરી રહ્યા છીએ અને કરી રહ્યા છીએ અને કરવાના છીએ. તો સૌને સાથે રાખી હાલ આ તથાસ્તુ વિદ્યાપીઠમાં તાજેતરમાં જ નજીકના ભવિષ્ય ભૂતકાળમાં જ આપણે 14 જેટલી વધારાની જમીન અધિગ્રહિત કરી, એટલે કે 25 વત્તા 14 39 વીઘા, એવા 14 વીઘા જમીનમાં જે વડીલોના સંતાન નથી, જે વયસ્ક છે અને જરાવસ્થા છે, વૃદ્ધાવસ્થા છે, એમનું કોઈ પાલન કરી શકે, એમને કોઈ સેવા કરી શકે એવું પરિવારમાં કોઈ નથી, એવા વડીલો માટે એક વડીલોનો વિસામો નામે આપણે એક વૃદ્ધાશ્રમ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. અને જે બાળકોને માતા પિતા નથી, જે બાળક અનાથ છે, એવા બાળકનો નાથ બનવા માટે આપણે માનું ઘર નામે 50 જેટલા રૂમની આ એક વડીલોનો વિસામો અને મારું ઘર એવું આપણે એક ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આ વડીલોનો વિસામો અને મારું ઘરમાં એક રૂમના દાતા તરીકે 5,51,000ના અનુદાનથી આપણે સેવાર્થી તરીકે સહભાગી થઈ શકીએ છીએ. આ અંગેની અને અન્ય સેવા સંકલ્પોની વિગતો મુખ્ય પ્રવેશ દ્વારના ડાબા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે, ત્યાં આ બધી જ વિગતો અને માહિતી આપને મળતી રહેશે અને મળશે. આપ સૌને વિનંતી કરીશ કે રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની આ સેવા પ્રવૃત્તિઓ અંગે આપ અચૂક ત્યાં રાધે રાધે પરિવારના કાર્યાલયનો સંપર્ક કરી કમસે કમ વિગતો અને માહિતી અને સંકલ્પોની એ વિગતોથી આપ વાકેફ થશો. વિનંતી કરીશ Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો. સાથે સાથે પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો નિત્ય એક સુવિચાર કે જે આપણને દિશા અને દર્શન આપશે, રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી મળી રહેશે અને તથાસ્તુ વિદ્યાપીઠના ભાવિ અને અન્ય આયોજિત થતા કાર્યક્રમોની વિગતો પણ સતત આપણને મળતી રહે એવા આશયથી આપ સૌને આપના મોબાઈલમાં 999 888 2612 આ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો પણ આપને ઓટોમેટિક સીધી જ મળતી થઈ જશે અને જેથી આપણે સીધા જ સત્સંગ અને સેવા કર્મના સહભાગી અને સદભાગી બની શકીશું.
ફરી આપ સૌને આવકારતા 15 તારીખે આણંદની ધરા પર વિરામ થયેલી કથાની વિડીયો ઝલક નિહાળીએ અને ગઈકાલના દગાવાડિયાની આ દિવ્ય ધરાની પણ પ્રથમ દિવસના એ દિવ્ય પ્રસંગની કેટલીક યાદીરૂપ વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ. એ સંપન્ન થયે પૂ.જીજ્ઞેશદાદાના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન કરતા વિનંતી કરીશ કે દ્વિતીય દિવસના શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ કરનારી અને મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત, એ કથાનું કથન કરવા પૂ.જીજ્ઞેશદાદાને વિનંતી સાથે સૌને ઈષ્ટદેવ શ્રી સેંટલા વીર દાદાની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.